રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં અવિરત વરસાદને કારણે ચાલુ સિઝનનો અવિરત વરસાદ થઈ ગયો છે, જેને લઈને ખેડૂતોના ખરીફ પાકનું સદંતર ધોવાણ થયું છે. આવા વરસાદમાં ફક્ત ખેડૂતોને જ નહીં, પરંતુ અન્ય લોકોને પણ બીજી ઘણી બધી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, જેમાં ખેડૂતોની જમીન ધોવાણ, પશુપાલકોને પશુના જાનમાલની નુકસાની, પશુના ઘાસચારાની નુકસાની તેમજ પૂરની સ્થિતિને લઈને નીચાણવાળા વિસ્તારોમાં અનેક રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી તેમજ આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જેને લઈને આજે ઉપલેટામાં ગુજરાત કિસાન સભા રાજકોટ જિલ્લા કારોબારી મિટિંગ યોજાઈ હતી, જેમાં આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતના મુખ્યમંત્રીને ઈમેલ કે ફેક્સ દ્વારા આવેદનપત્ર મોકલી વહેલામાં વહેલી તકે સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી.
આજરોજ મારું નામ ડાયાભાઈ ગજેરા, કિસાન સભાનો પ્રમુખ છું. આજરોજ રાજકોટ જિલ્લા કિસાન સભાની વિસ્તૃત કારોબારીની મિટિંગ મળી. મિટિંગમાં તાજેતરમાં જે વરસાદ થયા છે અને વરસાદનો ભોગ આમ જનતા અને ખેડૂતો બન્યા છે તે અંગેનું એક આવેદનપત્ર આજે આ સમિતિએ નક્કી કરી અને મુખ્યમંત્રીશ્રીને ઈમેલ કે ફેક્સ દ્વારા મોકલવાનું નક્કી કર્યું છે. આ વરસાદથી ખેડૂતોના ખરીફ પાક ધોવાણા છે, બળી ગયા છે, નાશ પામ્યા છે. ખેડૂતોના ખેતરોની માટીનું બહુ મોટે પાયે ધોવાણ થયું છે. ખેત વજારો સાધનો તણાઈ ગયા છે. તે સિવાય પશુની જાનમાલની નુકસાનીઓ થઈ છે અને સૌથી મહત્ત્વની વાત કહી શકાય એવી ગ્રામ્ય વિસ્તારો અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં આ પૂરના પાણી ઘૂસી જવાથી ઘર વખરીને બહુ ભારે નુકસાન થયું છે. આ નુકસાનીઓ કોઈ ઉઠાવી ના શકે, ખેડૂતો સહન ન કરી શકે એવા પ્રકારની છે. ત્યારે સરકારે આ અંગે એક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ અને ઉદારતાથી સહાયો આપવી જોઈએ. તેમજ જે ખેડૂતોના જમીનની માટી ધોવાણી છે એમને પુરાણ કરવા માટે સરકારી ખરાબા પડતર અને તળાવોમાંથી માટી ઉપાડવા માટે મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીએ મંજૂરીઓ આપવી જોઈએ અને આ માટી પુરાણ થશે ત્યારબાદ જ ખેડૂતો ખેતરમાં વાવેતર કરી શકે. આ પ્રકારની ખેડૂતોની વાસ્તુસ્થિતિ હોવાની અમે મુખ્યમંત્રીને જાણ કરી છે અને મુખ્યમંત્રી તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને એક સહાય પેકેજ જાહેર કરે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.